Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે ધોરણ ત્રણ પર્યાવરણ વિષયમાં એકમ પહેલું પૂનમે શું જોયું તેનું પાઠ્યપુસ્તકના જે સવાલ છે તેનું સોલ્યુશન આપણે આજના વિડીયોમાં જોવાના છે. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, પૂનમે ઉપર જોયું, તેણે વૃક્ષ પર ઘણા બધા પ્રાણીઓ જોયા, તો તેમના નામ જણાવો. અહીં પૂનમે જે વૃક્ષ ઉપર પ્રાણીઓ જોયા છે તેનું ચિત્ર આપણી પાસે અહીં આપેલ છે. તો કયા કયા તેણે પ્રાણીઓ જોયા છે તે આપણે જોઈએ. તો વૃક્ષ ઉપર તમને કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તો કબૂતર છે તે આપણને જોવા મળે છે, ત્યારબાદ ખિસકોલી છે તે જોવા મળે છે, ત્યાર પછી તો કે કાબર છે તે જોવા મળે છે, અહીં પતંગિયાઓ આપેલા છે, ત્યારબાદ તો કે પોપટ છે તે પણ આપણે સ્ક્રીન ઉપર ચિત્રમાં જોવા મળે છે. પછી કીડીઓ, અહીં નીચેની લાઈનમાં તમે જોશો તો ખ્યાલ આવશે, અહીં કીડીઓ છે તે પણ વૃક્ષ ઉપર જોવા મળે છે, ચકલી જોવા મળે છે, વાંદરો અને કાગડો. આ એટલા બધા પ્રાણીઓ છે તે પૂનમને વૃક્ષ ઉપર જોવા મળે છે. ત્યાર પછી જોઈએ આપણે આગળ, વિચારો અને લખો. તમે જોયેલ પંખીઓના નામ છે તે આપણે લખવાના છે. તમે ઘણા બધા પક્ષીઓ છે તે જોયા હશે, તો તમને આવડતા કોઈ પણ આઠ પક્ષીઓના નામ છે તે આપણને લખવાના છે. તો પેલું છે પોપટ. પોપટ તમે બધાએ જોયો હશે. ત્યાર પછી મોર, કબૂતર, કાગડો, કાબર, ચકલી, હંસ અને ઘુવડ. આમાંથી તમામે તમામ જેટલા પક્ષીઓના નામ આપેલા છે તમે બધાએ આ તમામ પક્ષીઓને જોયેલા હશે. ત્યાર પછી જોઈએ આપણે હવે અહીં તળાવની આસપાસ પૂનમે કયા પ્રાણીઓ જોયા હશે? પ્રશ્ન આપણી પાસે પૂછેલ છે અને ચિત્રમાં આપણી પાસે આપેલ છે પૂનમની આજુબાજુ જોવા મળતા પ્રાણીઓ છે તેમાંથી કયા કયા પ્રાણીઓ આપણને જોવા મળે છે. તો આપણે એક એક પ્રાણીનું નામ છે તે લખતા જશું. તો સૌપ્રથમ કાચબો છે તે આપણને ચિત્રમાં જોવા મળે છે, માટે પહેલા કાચબો લખશું. ત્યાર પછી બીજા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો આપણે ચિત્રમાં ભેંસ છે તે પણ જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ તો ચિત્રમાં આપણને બકરી છે તે પણ જોવા મળે છે. ત્યારબાદ જોઈએ તો ચિત્રમાં આપણને બગલો છે તે જોવા મળે છે. ત્યારબાદ તો કે ટીટોડી જોવા મળે છે અને દેડકાઓ છે તે પણ આપણને ચિત્રમાં જોવા મળે છે. તો આ એટલા પ્રાણીઓ છે જેને આપણે ચિત્રમાં અહીં જોઈ શકીએ છીએ. ત્યાર પછી જોઈએ હવે આના પછીનો સવાલ, તમે તળાવ પાસે જોયેલા પ્રાણીની જેમ કામ કરી શકો છો? તો હા, આપણને તળાવની પાસે જે પ્રાણીઓ આવેલા છે તેની જેમ આપણે કામ કરી શકીએ છીએ. શા માટે અને કયા કયા કામ? તો કે કૂદકા મારવા. આપણે દેડકાની જેમ કૂદકા છે તે મારી શકીએ છીએ, ચાલી શકીએ છીએ, દોડી શકીએ છીએ, પાણીમાં તરી શકીએ છીએ, નહાઈ શકીએ છીએ વગેરે જેવા પ્રાણી જેમ કામ છે તે આપણને કરી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ, કયું પ્રાણી કેવો અવાજ કાઢે છે અને કેવી રીતે હલનચલન કરે છે? તો આપણી પાસે આપેલ છે. તો કે પેલું આપણે લઈએ બકરી. તો બકરી કેવી રીતે અવાજ કરે છે? તો કે બકરી છે તે બે બે જેવો અવાજ કરે છે, દેડકો છે તે ડ્રાઉ ડ્રાઉ કરે છે અને ભેંસ છે તે ભાંભરે છે. હવે કઈ રીતે હલનચલન કરે છે? તો ભેંસ અને બકરી છે તે પગથી ચાલે છે, જ્યારે દેડકો છે તે કૂદકા મારે છે. કેટલાક પ્રાણીઓ છે તે તરે છે અને કેટલાક પ્રાણીઓ છે તે ઉડે છે. તરવાવાળા પ્રાણીઓ જેમ કે માછલી માછલી છે, મગર છે તે તળાવમાં તરે છે અને કેટલાક પ્રાણીઓ એટલે કે પક્ષીઓ છે જે આપણને ઉડતા છે તે પણ જોવા મળે છે. ત્યાર પછી જોઈએ હવે તો પ્રાણીઓના રહેઠાણ, તેમાં આપણે ચાર વર્ગીકરણ કરવાનું છે. ચાર વિભાગ આપણી પાસે આપેલા છે કે દરમાં રહેતા પ્રાણીઓ છે તે આપણે મેળવવાના છે, માળામાં રહેતા પ્રાણીઓ જણાવવાના છે, ઘરમાં રહેતા અને પાણીમાં રહેતા. તો આ ચારે ચાર પ્રકારમાં કયા કયા પ્રાણીઓ આવશે તે આપણું નામ લખવાનું છે. તો સૌપ્રથમ આપણે દરમાં રહેતા પ્રાણીઓ કયા કયા છે? તો સાપ છે, ઉંદર છે, કીડી છે, મકોડા છે. આ જેટલા પ્રાણીઓ આપણી પાસે આપેલા છે આ તમામે તમામ પ્રાણીઓ છે તે દરમાં રહે છે. માળામાં કયા કયા પ્રાણીઓ રહે છે તો તેના વિશે આપણે જોઈ લઈએ. તો ચકલી છે, કાગડો છે, કબૂતર, બગલો અને આ સિવાયના પણ ઘણા બધા પક્ષીઓ છે તે માળામાં રહે છે. ફક્ત આપણે અહીં ચાર નામ લખવાના હતા એટલા માટે આપણે લખી નાખ્યું. આ સિવાય પણ તમે નામ છે તે આમાં લખી શકો છો. ત્યાર પછી જોઈએ તો ઘરમાં રહેતા પ્રાણીઓ, તો ઘરમાં કયા કયા પ્રાણીઓ રહે છે? તો સામાન્ય રીતે બિલાડી છે, ગરોળી છે, વંદો છે, કરોળિયા છે. આ તમામે તમામ પ્રાણીઓ છે તે આપણા ઘરમાં જોવા મળે છે અને આ પ્રાણીઓ છે તે ઘરમાં રહે છે. અને છેલ્લે પાણીમાં રહેતા, તો પાણીમાં રહેતા તો કે માછલી છે, મગર છે, કાચબો છે, દેડકો છે. આ તમામે તમામ પ્રાણીઓ છે તે પાણીમાં રહે છે. માટે આપણે અહીં ચાર ચાર નામ લખવાના હતા. આ સિવાય પણ બીજા પ્રાણીઓ છે તે આવી શકે છે. નેક્સ્ટ જોઈએ આપણે, તો આમાં પણ આપણે વર્ગીકરણ કરવાનું છે, એટલે કે ઉડી શકે તેવા પ્રાણીઓ, પગથી ચાલી શકે તેવા, પેટે સરકીને ચાલી શકે તેવા, કૂદકા મારી શકે તેવા પ્રાણીઓ, પૂંછડી હોય તેવા, માથે શિંગડા હોય તેવા અને દિવાલ ઉપર ચાલી શકે તેવા પ્રાણીઓ છે. તેના આપણને ત્રણ ત્રણ નામ છે તે અહીં લખવાના છે. તો આપણે શરૂઆત કરીએ. તો ઉડી શકે તેવા, તો ચકલી છે, કાગડો છે, કબૂતર છે. આ જે પક્ષીઓ છે તે ઉડી શકે છે. અને આ સિવાય પણ હંસ, ઘુવડ, મોર, તમે ઘણા બધા પક્ષીઓના નામ છે તે લખી શકો છો. ત્યાર પછી પગથી ચાલી શકે તેવા, તો પગથી ચાલી શકે તેવા બિલાડી, બકરી, ઘેટું આવે, ગાય આવે, ભેંસ આવે, સિંહ, દીપડો, આમાં ઘણા બધા પ્રાણીઓ છે તે પગથી ચાલી શકે છે. એમાંથી તમે કોઈ પણ નામ છે તે આમાં લખી શકો છો. ત્યાર પછી તો કે પેટે સરકીને ચાલી શકે તેવા પ્રાણીઓ, તો પેટે સરકીને ચાલી શકે તેમાં આવશે અળસિયું, સાપ અને ગરોળી. ત્યારબાદ જોઈએ તો કૂદકા મારી શકે તેવા પ્રાણીઓ, તો કૂદકા મારી શકે તેમાં આવશે દેડકો, સસલું, કાંગારું અને આ સિવાય પણ બીજા ઘણા બધા પ્રાણીઓ છે તે કૂદકા મારી અને ચાલે છે. ત્યાર પછી જોઈએ તો પૂંછડી હોય તેવા પ્રાણીઓ, તો પૂંછડી હોય તેવા પ્રાણીઓમાં ગાય, ભેંસ, કૂતરો, ત્યાર પછી બિલાડી છે, સિંહ છે, દીપડો છે, આ ઘણા બધા પ્રાણીઓ છે તેને પૂંછડી હોય છે. તો આવા પ્રાણીઓના નામ છે તે તમે આમાં લખી શકો છો. હવે માથે શિંગડા હોય તેવા પ્રાણીઓ, તો બળદ છે, ગાય છે, ભેંસ છે, આ જે પ્રાણીઓ છે તેઓને માથે શિંગડા હોય છે, માટે તે આવશે. અને નેક્સ્ટ, દિવાલ ઉપર ચાલી શકે તેવા પ્રાણીઓ, તો દિવાલ ઉપર જે પ્રાણીઓ ચાલી શકે તેમાં આવશે એક તો કીડી, મકોડા, ગરોળી, આ જે પ્રાણીઓ છે તે દિવાલ ઉપર ચાલી શકે છે. નેક્સ્ટ જોઈએ આપણે. ત્યારબાદ જોઈએ આપણે અહીં રંગ પૂરવાનો છે. હોઠથી પાણી પીતા હોય ત્યાં લીલો રંગ કરવાનો છે અને જીભથી પાણી પીતા હોય ત્યાં આપણે આવા પ્રકારનો રંગ છે તે કરવાનો છે. તો આમાં તમે ખાસ જોઈ શકો છો કે પેલું જ છે આપણી પાસે ગાય આપેલી છે, તેમાં લીલા કલરનો રંગ પૂરેલો છે. લીલા કલરનો રંગ જેટલામાં હશે તે બધાએ બધા પ્રાણીઓ કેવા છે? તો કે તૃણાહારી છે, એટલે કે આ જે પ્રાણીઓ છે તે માંસાહારી નથી. અને જ્યાં લાલ રંગ હશે તે તમામે તમામ પ્રાણીઓ છે તે માંસાહારી છે. તો બીજું જોઈએ વાંદરો, તો વાંદરો છે તે માંસાહારી નથી, તૃણાહારી છે, માટે તેમાં આવશે લીલો રંગ. ત્યાર પછી જો કૂતરો, તો કૂતરો છે તે માંસાહારી છે, માટે ત્યાં લાલ રંગ આવશે. લાલ રંગ જ્યાં પણ હશે, બરોબર, એ તમામે તમામ પ્રાણીઓ છે તે કેવા હશે? તો કે આ તમામે તમામ પ્રાણીઓ છે તે માંસાહારી હશે. ત્યાર પછી હરણ જો, તો હરણ છે તે પણ તૃણાહારી છે, માટે લીલો રંગ આવશે. ભેંસ છે તે તૃણાહારી છે, માંસાહારી નથી, માટે ત્યાં પણ લીલો રંગ આવશે. હવે ત્યારબાદ જોઈએ તો સિંહ છે, તો સિંહ છે તે તો માંસાહારીમાં જ આવશે, બરોબર, એટલે અહીંયા પણ લાલ રંગ આવશે. ત્યાર પછી ગધેડું, તો ગધેડો છે તે તૃણાહારી છે. બકરી છે તે પણ તૃણાહારી છે. ત્યાર પછી જોઈએ બિલાડી, તો બિલાડી છે તે માંસાહારી છે. હાથી છે તે પણ તૃણાહારી છે. વાઘ, તો વાઘ છે તે માંસાહારી છે, માટે લાલ રંગ. અને શિયાળ છે તે પણ માંસાહારી છે, માટે લાલ રંગ આવશે. તો આમાં કેટલા પ્રાણીઓ છે? તો કે કુલ પાંચ પ્રાણીઓ છે કે જે માંસાહારી છે. અને આ સિવાય તે જે પ્રાણીઓ છે તે હોઠથી પાણી પાણી જેટલા પણ પ્રાણીઓ પી છે તે તમામે તમામ તૃણાહારી છે, જ્યારે જીભથી પાણી પી છે તે તમામે તમામ માંસાહારી છે. ત્યાર પછી જોઈએ આપણે હવે પછીના પ્રશ્નમાં આપણે જોઈએ તો નીચે ચિત્ર એક આપેલ છે અને તમારા ઘરમાં ના રહેતા હોય તેવા પ્રાણીઓમાં રંગ પૂરવાના છે. અહીં ઘણા બધા પ્રાણીઓ આપેલ છે. હવે આમાંથી આપણા ઘરમાં કયા કયા પ્રાણીઓ નથી રહેતા તેનો આપણે તેમાં રંગ પૂરવાનો છે. તો પહેલાં તો ઘોડો, આ ઘોડો છે તે આપણે ઘરમાં નથી રહેતો, માટે આમાં રંગ પૂરવાનો છે. ત્યાર પછી આવશે કૂતરો, ત્યાર પછી આવશે સમડી, ત્યાર પછી આવશે કાચિંડો જે આપણા ઘરમાં છે તે રહેતો નથી, ત્યાર પછી આવશે માછલી અને બતક અને છેલ્લે આવશે હાથી. તો માટે આ તમામે તમામ પ્રાણીઓ છે જે આપણે ટીક કરેલા છે તેમાં તમારે રંગ છે તે પૂર્ણ કરવાની છે. ત્યાર પછી જોઈએ આપણે તો શોધો અને લખો. તો પ્રશ્નને આધારે નામ શોધો અને જે આપણે ચોરસ છે તે કરવાનું છે અને આ શબ્દોને અલગથી નોંધ કરવાનું છે. તો આમાં પેલું આપેલું હતું કે ભાઈ મને કેળું ખાવું ગમે છે અને હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું, તો તેનો જવાબ આપણી પાસે અહીં આપેલો જ છે વાંદરો. હવે આપણે બીજું વાંચીએ તો હું દિવાલ ઉપર ઝાડુ બનાવું છું જેમાં જીવજંતુ ચોટે છે તે મારો ખોરાક છે. તો હવે આપણે બધાને ખ્યાલ છે કે દિવાલ ઉપર ઝાડુ કોણ બનાવે છે? તો કે કરોળિયો. તો આમાં જે કરોળિયો છે તે કઈ જગ્યાએ આવશે? તો એ નીચે તમે જોઈ શકો છો. તો અહીંયા જે કરોળિયો છે તે આવી રીતે આવશે. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજું કે હું આખી રાત જાગું છું અને દિવસે અંજવાળામાં સૂઈ જાઉં છું. તો આપણે બધાને ખ્યાલ છે કે આખી રાત કોણ જાગે છે અને દિવસે અંજવાળામાં કોણ સૂઈ જાય છે? તો ઘુવડ છે. અહીં તમે જોઈ શકો છો ઘુવડ છે તે રાતે જાગે છે અને દિવસે સૂઈ જાય છે. ત્યાર પછી જોઈએ તો ડ્રાવ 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 મારો અવાજ છે, હું પાણી અને જમીન ઉપર જોવા મળું છું. તો ડ્રાવ ડ્રાવ કોણ કરે છે? તો કે દેડકો. તો આ કોષ્ટકમાં આપણે દેડકો છે તે ગોતવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો આ ઊભો, તો આ દેડકો છે તે આવશે. ત્યાર પછી જોઈએ તો હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી અને હું પેટે સરકીને ચાલું છું. તો તે છે અળસિયું. અળસિયું છે તે વરસાદ પછી જોવા મળે છે.
મારી ગતિ ધીમી છે, હું પાણી અને જમીનમાં રહું છું. તો કોણ પાણી અને જમીનમાં રહે છે? તો કાચબો છે, તેની ગતિ પણ ધીમી છે અને તે પાણી અને જમીન ઉપર રહે છે. તો આવી રીતે તમારે જે ચોરસ છે તે આના શબ્દોની ફરતે, એટલે કે જે નામ છે તેની ફરતે તમારે કરવાનું છે. નેક્સ્ટ જોઈએ આપણે, તો અહીં પ્રાણીઓના અધૂરા ચિત્રો આપેલા છે. તો આ ચિત્રોને તમારે પૂરા કરવાના છે અને નીચે નામ લખવાનું છે. તો પેલું ચિત્ર આપેલ છે તે શેનું છે? તો જે પેલું ચિત્ર છે તે કૂતરાનું છે, માટે આપણે ત્યાં નામ લખશું કૂતરો. ત્યાર પછી જે બીજું ચિત્ર છે અધૂરું તે માછલીનું છે અને જે ત્રીજું ચિત્ર છે અધૂરું તે કોનું છે? તો કે તે વંદાનું છે. માટે આપણે આવી રીતે ત્રણે ત્રણ ચિત્રોને પૂર્ણ કરશું જેમ અહીંયા આપેલ છે એમ, અને ત્યારબાદ ચોરસ ખાનામાં તેનું નામ લખશું. નેક્સ્ટ જોઈએ આપણે, તો વૃક્ષ નીચે થોડો સમય પસાર કરો. અહીંથી જોઈ શકાતા પ્રાણીઓને નિહાળો, જે પ્રાણીઓ દેખાયા હોય તેના નામ લખો. તો થડ ઉપર હવે તમારે સમય પસાર કરવાનો છે ક્યાં? તો કે વૃક્ષની નીચે. તો હવે થડ ઉપર કયા કયા પ્રાણીઓ જોવા મળે છે તે આપણે લખવાનું છે. તો થડ ઉપર સામાન્ય રીતે મકોડા છે, કીડી છે અને ખિસકોલી છે તે આપણે વૃક્ષના થડ ઉપર જોવા મળે છે. ત્યાર પછી જમીન ઉપર કયા કયા પ્રાણીઓ જોવા મળે? તો કે જમીન ઉપર સાપ જોવા મળે, ઉંદર જોવા મળે અને નોળિયા છે તે જમીન ઉપર જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ આપણે, તો ડાળીઓ ઉપર કયા કયા પ્રાણીઓ જોવા મળે? તો કે ચકલી છે, કાગડો છે, કાચિંડો છે, આ તમામે તમામ અને આ સિવાય પણ ઘણા બધા પ્રાણીઓ છે તે ડાળી ઉપર આપણે જોઈ શકીએ છીએ. પાંદડાઓ ઉપર મચ્છર છે, કરોળિયા છે, મધમાખી છે, આ તમામે તમામ છે તે આપણે પાંદડા ઉપર જોવા મળે. વૃક્ષની આજુબાજુ ગાય છે, ભેંસ છે અને ગધેડું છે અને આ સિવાય પણ ઘણા બધા પ્રાણીઓ છે તે વૃક્ષની આજુબાજુ આપણે જોવા મળે છે. અન્ય સ્થળે જોયેલા તો હરણ છે, હાથી છે, સિંહ છે અને આપણે અન્ય સ્થળે એટલે કે જંગલમાં પણ જોઈ શકીએ છીએ. ત્યારબાદ જોઈએ હવે જોયેલા પ્રાણીઓને તેમના કદના આધારે ગોઠવો. તો તમે ઘણા બધા પ્રાણીઓ જોયેલા હશે, તેમાં તમારે નાનાથી લઈને મોટા સુધી એટલે કે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો અહીં મેં ચડતો ક્રમ આપેલો છે જે આપણે અગાઉના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના આધારે આપેલો છે. તો માખી છે તે સૌથી નાનું પ્રાણી છે. ત્યારબાદ ક્રમશઃ બીજા નંબર ઉપર કરોળિયો, ઉંદર, કાચબો, સસલું, બકરી, બકરીથી મોટું હરણ, ત્યારબાદ ગાય અને ગાયથી મોટું ઊંટ. આવી રીતે આપણે આ તમામે તમામ પ્રાણીઓનો જે કદના આધારે ચડતો ક્રમ છે તે ગોઠવેલો છે. તો આ સાથે આપણું જે પાઠ્યપુસ્તકના જે સવાલો હતા તેનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો આ સાથે આજનો વિડીયો અહીં પૂર્ણ થાય છે. ફરી મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.